હાલમાં અત્યારે વર્તમાન સમયની અંદર ભંડુરી ગામના આંગણે જુનાગઢ જિલ્લા કારોબારી ચેરમેન એવા દિલીપસિંહ એન સિસોદિયા પરિવાર દ્વારા સુંદર મજાનું ભગીરથ કાર્ય અહીંયા ભંડુરી ગામના આંગણે થઈ રહ્યું છે. આ બધાને આ પરિવાર આ કાર્યની અંદર ખૂબ લાભ લેવા માટે બહોળી સંખ્યામાં ઉપસ્થિત થાવ અને હરિ અને હરનું મિલન છે, મતલબ કે જ્યાં ભોજન પણ છે, હરિ છે અને હર પણ છે. હર એટલે બધાને ભોજન કરવા માટે પણ ખૂબ આપ સૌને દિલીપભાઈ અમને એમનો પરિવાર આપ સૌને હાર્દિક આમંત્રણ આપે છે. ભાગવત કથા સમાજની અંદર એક સારો વિચાર પ્રદાન કરે છે. જેવી રીતના ગંગા છે એ આપણા પાપને ધોવે છે, એમ ભાગવત કથા છે એ આપણી પાપ કરવાની વૃત્તિને ધોઈ નાખે છે. એવા હેતુથી સુંદર મજાનું પિતૃમોક્ષાર્થે એમના દિવંગત આત્માઓને યાદ કરી અને સુંદર મજાનું ભગીરથ કાર્ય કર્યું છે. તો આજુબાજુની દરેક ધર્મપ્રેમી જનતા, લાગતા વળગતા બધાને આ પરિવાર હાર્દિક આમંત્રણ આપે છે અને પત્રકારના માધ્યમથી, આ મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌ આ કથાની અંદર પધારો એવી આપ સૌને સિસોદિયા પરિવારનું હાર્દિક આમંત્રણ છે. હરિ.